રંગો, રોશની અને સંબંધોમાં મીઠાશનો પર્વ એટલે દીપાવલી પર્વ. જીવનમાં એકબીજા સાથે થયેલ મનદુખ મટાડવાનો પર્વ એટલે દીપાવલી પર્વ. આપણા જીવનમાં પ્રભુ શ્રી રામના આગમનનો પર્વ એટલે દીપાવલી પર્વ. શ્રી શરાફ સોની બજાર એસોસિએશન તમામ મહુવાના નગરજનો, તમામ ગ્રામ્ય પંથકના લોકોને દીપાવલી પર્વ અને નવા વર્ષની શુભકામના પાઠવે છે.
જય સિયારામ. હું ચેતનભાઈ સાગર, સોની બજાર એસોસિએશન પ્રમુખ. આપ સર્વોને હેપી દિવાળી અને નૂતન વર્ષા અભિનંદન. આપ સર્વ નગરજનો, મહુવાની નગરજનો તથા લીડ ન્યૂઝના દર્શક મિત્રોને મારા તરફથી હેપી દિવાળી તથા નૂતન વર્ષના લાખ લાખ અભિનંદન. આપનું નવું વર્ષ સુખમય રહે, નિરોગી રહે એવા પ્રભુ પાસે પ્રાર્થના. જય સિયારામ.
જય સિયારામ. હું મહુવા શરાફ સોની બજારના ઉપપ્રમુખ દિલીપભાઈ ધકાણ મહુવાના નગરજનોને હેપી દિવાળી તથા નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. સર્વોને નવું વર્ષ સુખ સુખકારી નીવડે અને નિરોગી રહે એવી અમારી પ્રાર્થના. જય સિયારામ.
રંગો, રોશની અને સંબંધોનો સુમેળ ભર્યો પર્વ એટલે દીપાવલી. આપણા જીવનમાં અવનવા રંગો ભરીને આપણું જીવન રંગીન બનાવવા આપણે આ દીપાવલી પર્વનો ઉત્સવ ઉજવીએ છીએ. અંધકારમાંથી ઉજાસ તરફ લઈ જઈ આપણે જીવનમાં રોશની કરી આપણે આ દીપાવલી પર્વનો ઉત્સવ ઉજવીએ છીએ. જીવનની કડવાટ દૂર કરી, એકબીજાના મોં મીઠા કરી, વાંધા વચકા દૂર કરીને સંબંધોમાં મીઠાશ લાવીએ. આપણે આ દીપોત્સવ પર્વનો ઉત્સવ ઉજવીએ. આપણા જીવનમાં, આપણા શહેરમાં, આપણા હૃદયમાં પ્રભુ શ્રી રામના આગમનના પર્વને વધાવીએ. ચાલો આપણે દીપોત્સવ પર્વ મનાવીએ.
જય સિયારામ. જીગર નાણાવટી, સોની બજારના સભ્ય સભ્યશ્રી, સર્વોને Happy Diwali, Happy New Year. જય શ્રી કૃષ્ણ.
શ્રી શરાફ સોની મહાજન એસોસિએશન તમામ નગરજનોને, મહુવા શહેર તેમજ પંથકના તમામ લોકોને આ ઉજાસના પર્વની શુભકામના પાઠવે છે. આ દીપાવલી પર્વ અને નવા વર્ષની શુભકામના પાઠવે છે.
જય માતાજી, જય સિયારામ. મહુવા સોની બજાર એસોસિએશન તરફથી સૌ નગરજનોને દીપાવલી તથા નૂતન વર્ષાભિનંદન. જય સિયારામ.